નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નિવૃત્તી પામેલ 67 વર્ષ ઉપરના પેન્શનરો માટે આવ્યા છે સૌથી મોટા એક બિગ ગુડ ન્યૂઝ. તો મિત્રો, શું છે ગુડ ન્યૂઝ તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આખરે સરકારે લીધો છે નક્કર નિર્ણય. તો મિત્રો, શું નક્કર નિર્ણય લીધો છે તેની પણ વાત કરશું, એટલે વિડીયો તમે એકવાર અંત સુધી જોઈ લેજો, એટલે તમને કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં રહે. તો વિડીયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે જો મિત્રો, અમે તમારા માટે રોજે રોજ તમને માહિતગાર કરવા માટે મહેનત કરીને વિડીયો બનાવતા હોઈએ, તો તમારી એક નાની એવી ફરજ છે કે અમારા વિડીયોને લાઇક કરવા અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેવી, જેથી કરી અમને રોજે રોજ નવા નવા વિડીયો બનાવવાનું મન થાય. તો કૃપા કરીને થોડીક આટલી હેલ્પ કરજો, વિડીયો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનની ટોચની નિર્ણય લેતી સંસ્થા સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ એટલે કે સીબીટી 13 ઓક્ટોબરના રોજ ઈપીએફઓ ખાતા ધારકો માટે મેગા લાભોની જાહેરાત કરે તેવી શક્યતા છે. તો ઈપીએફઓ 3.0 સુધારાઓથી લઈને ટેકનોલોજી અપગ્રેડ સુધી ઘણા લોકો કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ 95 હેઠળ લઘુત્તમ પેન્શન અંગેના મુખ્ય નિર્ણયની આશા રાખી રહ્યા છે, જેમાં 10 વર્ષથી વધુ સમયથી સુધારો કરવામાં આવ્યો નથી. તો અહેવાલો અનુસાર સોમવારે ચર્ચા થનાર એટલે કે આજે ચર્ચા થનારા એજન્ડામાં લઘુત્તમ પેન્શનનો મુદ્દો સંભવત નહીં હોય. જોકે બિઝનેસ ટુડેના અહેવાલમાં સૂત્રોના ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઈપીએસ પેન્શન ચર્ચા માટે લાવવામાં આવી શકે છે. તો ઘણા કર્મચારીઓ અને ટ્રેડ યુનિયનો ઘણા વર્ષોથી લઘુત્તમ પેન્શનમાં વધારો કરવાની વિનંતી કરી રહ્યા છે. જોકે લઘુત્તમ પેન્શનમાં વધારો થવાની શક્યતા ઓછી છે, કારણ કે તેનો ખર્ચ સરકારે ઉઠાવવો પડે છે. તો જો સરકાર લઘુત્તમ પેન્શનમાં વધારો કરે છે તો ઈપીએસ ખાતા હેઠળ 11 વર્ષમાં આ પહેલો સુધારો હશે. તો લઘુત્તમ પેન્શન માટેની એક લોકપ્રિય અપેક્ષાઓમાં વર્તમાન રૂપિયા 1000થી રૂપિયા 2500ની અપેક્ષાઓ છે, જે 150%નો વધારો હશે. જો કે છેલ્લા કેટલાક મહિનાઓમાં ઈપીએસના લઘુત્તમ પેન્શન તરીકે રૂપિયા 7500ની અપેક્ષાઓ વધી છે.
ત્યારબાદ જોઈએ તો ઈપીએસ લઘુત્તમ પેન્શન વધારો રૂપિયા 2500 અથવા રૂપિયા 7500. તો તાજેતરના અહેવાલો મુજબ ઈપીએફઓ આ સપ્તાહના અંત સુધીમાં લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 2500 કરી શકે છે, જે દિવાળીની વહેલી ભેટ હશે. જો આવું થાય તો લઘુત્તમ પેન્શન દોઢ ગણું અથવા તો વર્તમાન રૂપિયા 1000 પેન્શનથી રૂપિયા 150% છે તે વધશે. જો કે અગાઉ વિવિધ ટ્રેડ યુનિયનો અને કર્મચારીઓ વર્તમાન પેન્શનથી લઘુત્તમ રૂપિયા 7500 કરવાની માંગણી વ્યક્ત કરી હતી, પરંતુ સરકારના એક્ચ્યુરિયલમાં ખાદ્ય પરનો બોજ વધશે, જેથી લઘુત્તમ રૂપિયા 7500 પેન્શનની શક્યતાઓ સાવ ઓછી છે. તેમ છતાં જો લઘુત્તમ પેન્શન રૂપિયા 7500 થાય છે તો તે વર્તમાન પેન્શનથી 7.5 ગણો અથવા તો 750%નો વધારો છે તે માનવામાં આવી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈમાં શ્રમ અને રોજગાર મંત્રી સુશ્રી શોભા કરંદલાજેએ રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિતમાં જવાબ આપ્યો હતો કે સરકાર ઈપીએસ 95 હેઠળ પેન્શનરોને દર મહિને ઓછામાં ઓછા રૂપિયા 1000નું પેન્શન બજેટરી સપોર્ટ આપી રહી છે, જે ઈપીએફઓ અને ઈપીએસ માટે વાર્ષિક વેતનના 1.16%ના બજેટરી સપોર્ટ ઉપરાંત છે મિત્રો. તો આ પેન્શન માટે પાત્ર કોણ છે તેની વાત કરીએ તો ઈપીએસ 95ના કોઈપણ સભ્ય 10 વર્ષની લાયક સેવા સાથે 58 વર્ષની ઉંમર પ્રાપ્ત કર્યા પછી પેન્શન માટે પાત્ર બને છે. જો સભ્ય નોકરીમાં ન હોય તો તે 50 વર્ષની ઉંમરે પૂર્ણ કરે અથવા તો 10 વર્ષની લાયક સેવા પૂર્ણ કરે તો તે ઘટાડેલા પેન્શનનો પણ વિકલ્પ પસંદ કરી શકે છે. તો ઈપીએસ પેન્શન યોજનાના લાભોની વાત કરીએ તો સૌથી પહેલાં ઓછામાં ઓછા 10 વર્ષની સેવા સાથે 58 વર્ષની ઉંમરે નિવૃત્ત થતા સભ્યોને ચૂકવવા પાત્ર તરીકે ગણવામાં આવે છે. ત્યારબાદ વહેલા પેન્શનની વાત કરીએ તો 50થી 58 વર્ષની વચ્ચે નિવૃત્ત થતા સભ્યો માટે ઘટાડેલ પેન્શન 58 વર્ષની ઉંમરના દર વર્ષે 4% ઘટાડા સાથે, જો સભ્યએ 10 વર્ષ કે તેથી વધુ સમય માટે યોગ્ય સેવા આપી હોય તો તે ચૂકવવા પાત્ર થશે. ત્યારબાદ ત્રીજા ફાયદાની વાત કરીએ તો માસિક સભ્ય પેન્શન, તો ગણતરી 70 વર્ષ તરીકે છે તે કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન દર મહિને રૂપિયા 1000નું કોમ્યુટેશન અથવા તો વહેલા પેન્શન માટે છે તે કપાતને આધીન થશે. ત્યારબાદ વાત કરીએ તો વિધવા પેન્શન, તો સભ્યના પેન્શનના 50% અથવા રૂપિયા 450 માસ પ્રતિ માસ જે વધારે હોય તે. તેમજ બાળકો માટે પેન્શનની વાત કરીએ તો પ્રતિ બાળક વિધવા પેન્શનના 25%.
તેમજ અનાથ પેન્શનની વાત કરીએ તો જો કોઈ જીવનસાથી હયાત ન હોય તો વિધવા પેન્શનના 75%. તેમજ કાયમી ફૂલ અપંગતાના પેન્શનની વાત કરીએ તો જો સભ્ય સેવા દરમિયાન કાયમી રીતે અપંગ થઈ જાય તો દર મહિને ઓછામાં ઓછા રૂપિયા 250 છે તે આપવા પાત્ર થતા હોય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.